કાકા, આ તમાકુ વવાય જ ના, હું તો હાસુ કહું તમને.
હા, તો શું વાવે? તમાકુ ના વાવા તો
કંટાળી ગયા, કંટાળી એના ના વાય તો સારું હતું.
તને શાનો કંટાળો આવે પીલા ભાગવા? એમાં
પીલા ભાગવાન કંટાળવા ને અમે માથું ચડે પાછું તમને.
એમાં પહેલી વાર પીલા ભાગવા આવ્યો છે તું.
કેટલી દરના ભાજી લે એમાં શું તમે એ કાકા શું બે થી ત્રણ દંડો આ
ચાણી આવ્યો તું? એ હું મજૂરી લઈને ભગાવરાય ને તું કઈ તાચોય નહીં.
તો લાવી દેવા તો હેલી ફેર મજૂરી શીલા નહીં લાયા
યાર કે તાર રજા હતી, કીધું શું ભાગા તો
તે રાત કરો. આ બધું સારું હતું વળી બધાને રાત કરો આયા આપણે તો થાય ખાવાથી કોઈ નહીં
એ રાત ગરમ તારા વિવાહ થાય બધે દેવું જ કરવાનું ભાઈ.
તો હેડી જાય બધું જાય.
આમાં તને પૈણાવાનો તમાકુ વેચીને તો
હા, તમે પરણાઈ દીધો તરત તરત એમ કરીને કોમ તો કરાવો.
કોમ નહીં તો કહો અઢો જ રહેવા નહીં તારે.
હા, ના પરણાવો તો સારું. તમને શું હતું તમાકુ તો એક તો ના વાવાય, હું તો કહી દઉં.
એ પીલા ના રાખતો
હું તો બીજા ગામમાં બધા ના પાડું, ના વાવાય યાર.
ઓઢા.
આ પેલા એક જણા વાવી હતી ને, હું કીધું નતો આવે, ખોટી વાવો તમે તમાકુ બમાકુ. અમારા કાકો જ પેલા વાવી બેસી ગયા છે.
આ એક ટુકડું સારું છે ને, આ તો તું જેવું બગાડી રાસ મેલ્યો. આમ ન્યાદવાન કીધું તું ઈ દાડે કે મારે ભણવા જાવ ભણવા જાવ,
એટલે એટલે એકલો ને આદુ બધી વાત.
હું નતો આવતો હંગાત.
અને હજુ તો ખચેરવાનું આવશે ને વાઢવાનું આવશે, એટલે પંદર વીસ દાડા તો કંટાળી જવાના છે અમે કોણ.
હજી તો મેન બાચી જ પડ્યું છે.
અને અમે પાછું બપોરાનું આવવાનું ખચેરવા તો પાછું.
ના તું હવારે ખચેર દે, હવારે ખચેરા એની તમાકુ
હું તો સાત વાગે આવીને ખચેરું જો
ઓ ખચેર આવજે રો.
એવી ખચેરવી છે કદી વાબાનું નોમ જ ના લી. જેઠે જેઠે તમાકુ ના વાબાઈ દઉં, તમને ખબર છે.
આ તો દ આ તો ઊણ ઓછી વાય પણ હલકે તો દાબીને વાપી છે.
એટલે એમ કેટલી વાબાની તમારે હજુ
ઊણ વાળી પૈણા એટલે પોરતા તાર વહુ હશે કે
નથી વાબી તમાકુ?
બે જણા ભાજે જાજુ
એટલે આ ઓછી પડે હજુ આ દસ વીઘા વાય ઓછી પડે છે વાત કરો છો.
તો દસ વીઘા કોઈ ના કહેવાય.
કોઈ ના કહેવાય, બસ તમારે તો વાબી છે હજુ ભાગે વાવ કોક ને એટલે ભાગે ના હતું
હજી તો વાનથી વધારે ભાગે વાપી છે.
કદી ને બે હાથ જોડો. હવે તો આ વાય ની ઘણી થઈ ગઈ કાકા, આમ કંટાળી ગયો છું. આમ બપોરાનું ખચેરવાનું, વહેલા ના ખચેરાય.
તને શાનું જોર આવે છે? તું અત્યારે પીલા ભાજે ને અત્યારે તને ખચેરવો પડશે હોય હમણાં પાછો.
એટલે કાકા કે મારતું બધું બોલી મારા હું નતું મન પૂછીને વાય કે તમે વાવ છું હું તમાકુ તમે
આ તને લપકા જ મેલતો નહીં, તમાકુ ભાજે છે પેલું કઈ
પીલા આયા છે અડધા ઢોસડા છે હોય તો એના કઈ વાડી નાખો પાર આવી જાય હાટ.
ઓ મારું બોલ ને ચાપટ્યો પાછો હોય તને હમણાં હું
કાકા હું તો આ ભાગું આરે ચાલશે ને
એ કે પીલો ના રાખતો, વહેલો લઈને તમે જ ઉઘેડે હો રાખજે.
ભાગું છું કાકા ને હમણાં આવો અને આ ઓલ દો મારી જો કે ચેવા ભાજે પીલા. મને આ તો નહીં કાકો છો કે હમણે થોડુંક કોઈ નહીં કાકા, શું કહું બીજું તો ભાગતો નહીં પીલા.
શું કરે કોકના વાદે છે લપકા કેટલા કરે છે?
એટલે હું ચો રખડવા છું કરા વાડી સાઈડ કોકા કાકા
ઉતા કર તું હેઠ
ભગાય જાય કાકા, એમ તો કોઈ નહીં હોય ખાવાનું ખાઈ જાય. આ તો આખો દાડી કોમ કરા કરે, વાત નહીં જપના કરવાય. અને કાકા પેલા વાડે ક્યાં ફરી રહ્યા છે?
જોઈ
કેડો જુઓ, બે જણા છે.
અલ્યા આ તો પેલા મધ કાલે પાડવા ઈરા નહીં, કાલ તો મધ ઉડતું હતું ને.
મને તો હીરા જ લાગી છે. ઓવે કઈડું તો સારું હતું એમ તો.
અને પાથરા જોઈ જોઈ છે.
અહીંયા તમાકુ આપણી પાસે પાછી ડોકા જો કો.
ઓય હાથ ઓય ઓય હાથ ટોકો પાડ.
એ ઓમડાવો તમાકુ પાથરે હેડ્યા વગર ઓમડાવો ચેડે ચેડે. પેલો આમ આમ ના પાડે છે જુઓ. હા ઓય ઓય
એ ઓમાને તમારા બાય શું ઠારીને પાથરા જોશો?
તો વાથે ના આવ પણ તાન.
જેડે જેડે આવો.
જો કાકા તમાકુ ભાગે આપણી પાસે જે તમે તાર કહેજો કાકા કો.
એ એ એ બાય વાટ કાઢી છે પાથરી.
શીખા બે આપણા મોંથી પાદરા હેડવા હાને પડી ગયા છે, ખોટા હાને પાડ્યા તમે બધા.
જે મધ ઉડાડી પાપ કરે ને તો પછી એની વાત છે.
કાકા કઈડું હોત તો આમ તો સારું હતું,
કાઢી હોત આટલી ચાંદની પટ્ટીઓ મારી હોત.
તો કોકના ખેતરમાં પાથરા ઉડો જ ના પડે હાને પડી ગયા ખોટા.
એ એ તો ખબર હતી કે મધ બેઠો તો હીરા આવત ત્યાંથી.
તમે એ કશું નહીં કહેતા, કારણ હું હમણાં તો આ બાજુ ખાલી કહું કાકા હવે ચાલશે ને પીલો છે શું છે વળી?
આ જોજે આવા ને આવા રાખજે, આ ઓલ તારી જ હશે પાછી.
ઓહ માર ફાઈન એકલા ફાઈન ભગા મજૂરી લાવવા નહીં. હું તમને ના નહીં પાડતો કાકા.
યાલકે યાલકે જ મજૂરી નહીં લાયો
આ તો રાત ગરો બધે પેજ દેવો છે, કશું કરવું જ નહીં,
થોડા રેજે
કંટાળી ગયા છે. એના કરતા પટાડા બાબત થોડો તો વેણવા થોડો
હોય પટાટા તું મથી નેસો પડી ઈ એવા ભાવનું વવાય તા પટાટા
તો તમાકુ વળી તાણ કંટાળો આવે. હું પીલા ભાગ છે
ઈ ઉતા કરી ઓલ ચારનો લીસી તો આ લઈ રે બીજી મોડું થાય છે.
પાટી ગીધું આ કોઈ રાવણા બીજા જાવ તમારે
રાવણા નહીં જાવ, બીજું કોમ ના હોય.
વાત કરો. તમારો તો આખો દાડો કોમ કોમ ઘડી કે ફરવા ના જવા દીધું.
હા
આપણે જો કોઈ તમાકુ બધું ભઈ નાખતા તો હીરા કી મોય ન થેડો.
હું એને રાડા અહીંયા તમાકુમાં છે એ શું આ આસી આસી છે ને આપણે
આસી આસી છે ચો આ એક હોય ડોકો છે ને એક પેલા છે.
તો આ જોર ખરી, પણ આ ડોકા તમે જોવો વાત.
અહીંયા મને નવાઈની તમાકુ જ ભાલી છે.
હા હા ઈયન મમ્મા કે હોય તમાકુ નહીં જોયું હોય કદી.
હું તો ઘેર ઓગણા માટે નાખી વાઈ છે.
હું એમ તો વાઈ છે વિકા જેવી, વિકા જેવી તમાકુ વાઈ છે, પણ એમાં મારે પીલા ખોબ આવે.
શું શું વાય તમે?
તમાકુ વાઈ છે અને થોડા ઘઉં આયા
પેલા ડોકો મહેનત નહીં કરતા શું? આ પીલા આવડા આવડા છે, મોગરા આઈ ગયા છે.
શી ખબર પડે આ જોય આ પીલા ચીવડા ચીવડા છે.
તો પછી આ જોજો,
તો આ તમાકુમાં કોઈ નહીં, આસુ આસુ છે.
એટલે આ તો છોકરો બે નતા મતતા હાલ.
હા છોકરા બે મતા પણ હવે શું મથી છે.
તો મને એવું લાગે છે કે હું આના છોકરા પાવડા કરીને ખોરી નહીં નાખી.
હા એવું લાગે. જો અડધી હવે આ કાહરી આવી, આ કાહરું છે આટલું
આ તો છોકરો કહેતો હોય કદાચ કે કોઈ કોમ કરે એવા નહીં ને આટલું બધું ચાન ભાજી રહ્યા પીલા.
એવું જ હશે તો.
હા વાત પણ તમાકુમાં કેમ મને તો કોઈ બિયર લાગતું નહીં, બોમ બેસતું જ નહીં કોઈ.
હા આપડે તો શું, આપણે ઘેર કમ્પ્લીટ હોય ભાઈ.
આપણે તો ઘેર તો સારી એમ તો એનમાં કેવું હોય છે કે અરે પછી પાતા ચમ હેડે પોદે પાડતા, પણ એને તમાકુમાં ચો હશે આપણે પોદે પાછા હશે.
હોય અરે એમ તો અમે બધી ખેતી કરે, સમજણ પડે છે.
હોય નહીં સમજણ પડતી એમ નહીં.
હોય ઈયન મને કે હારા કશું ખેતી જ નહીં કરતા, અંશી કે ચોય ના સી.
હડો શી ખબર હડા એમ.
જોઈ જલા પેલા આયા
એ આવી ને બે.
હા યાર
શું હતું ઘંટાળ કો?
એને પાદરા જેમ હેડતા ને શું તમારે બહાર ઠારી તું
જો પાછળ હેડ્યા છો
તો ને હેડતા
એ તો વાડે વાડે હેડ્યા આયા છો. એ તો અમાર દુકાન જાવ તો એટલે અહીંયા તને હેડ્યા હતા.
તમે તો હાવ ખા
દુકાન તો પેલા બહાર નીકળે ને તમાકુ પાકશો.
હડો બાર તો હવે
ખેતરમાં પાથરું હેડવાનું જ નહીં. જે જે શેડું પાડ્યું હેડતા તમે
કોઈ શેડું છે એમ અહીં કોઈ અમે એકલા હેડે ઘણા હેડેલો છે.
કોઈ હેડતું હોય ફરક તો નહીં અમારા ખેતરમાં એમને.
ઓ હલે વાઈન તો અમે હેડ્યા એમ પેલું થઈ ગયું નહીં હેડો.
કોઈ બીડીઓ લેવા કોઈ મોય નહીં પૈ નાખી તમાકુ.
તમે બીડીઓ લઈને તો ભમીન જો કે બીડીઓ લેવા જવું હોય તો એ
તમારે મને કે તમાકુ અમે એકલા જ વાવ, પણ મમ્મી એ વાવે છે.
એટલે હું તો કઈ શોખ તમે વાત પણ અમારા ખેતરમાં પાથરું નહીં હેડવાનું.
અલ્યા પણ હવે કોક દાડો નીકળે છે, દાળી હેડે છે.
સારું સારું ભાઈ
એ વળી આ હેડે બસ કાલ હેડજો પરમદા હેડજો બસ સારું થઈ જાવ તમે.
ઓહો,
લ્યો હવે આ તો હેડે એમ હવે કેટલું રેજી કરવા માંડ્યા.
અમારે જિંદગી જન્મ ના હોય, વાટી કાઢવાની હોય, હેડવાનું હોય, એમ તો વાત કરો છો.
વ્યાજી કરવી જ પડે ને તમાકુ. આ તમે હેડે કાલ બીજા બે જણા હેડી એમને એમાં વાત ચાલુ થઈ જાય.
જો નીકળવા જવા પડે કોક દાડો.
ના રે એટલે કાલ શેડું બુરી નાખજે.
તમે
સારું. અને કાકા કો કાકા કેજો મત તો નહીં ઉડાડી હોય ની.
પછી લે તો એ શેડો રાખો તાન.
એટલે મત તો નહીં ઉડાડી તમે
માં તો ભાલ્યું નહીં ચો ઉડાડ્યું છે.
ના રે જી ચો મત જઈએ.
બસ બરાબર છે, નહીં પાડી બરાબર છે હોય ની.
એ તો ઉડ્યો તો ખબર પડે.
કો ઉડાડો ઉડાડો પરું.
હા કોણ અમે ઉડાડ્યા છે મત તો.
ના પાપ કરવાના ખોટું.
એટલે કેવું તમારે
અમે કીધું પેલા બે જણા શું વખત એમ કરી ડોકમ.
હવે પીલા ભાગતા શું કરે બીજું?
હા
ઓહો, પીલા ભાગવા તો શું હોય?
તો પીલા ભાગો એમાં છે શું પીલા તો હવે સમજ્યા
એટલે ખાવાનું છે ને એટલે ખાયરું ને
હવે ખાવાનું પણ પીલા ભાગવાનું તો હવે વધારે વાળતા થાય તો કેટલી થાય લે વાત
આ વળી હોદ ના અમારે પટી જાય.
ઓહો, આ કેટલા વીઘા છે?
પોસ વીકા
હા
પાંચ વીઘા.
પાંચ વીઘા ના ત્રણ કલાક થાય આપડે કમ્પ્લીટ.
બે કલાકમાં પૂરું.
બે કલાક એમ તો પેલું થાય પણ ત્રણ તો
હો, આમ તો પોણે બીજું પીવા બે તો વાત થાય.
કાકા એ કાકા આપણે ત્રણ દાડા ભાગે તો નહીં ભગાઈ રહ્યા હતા અને આરે બે કલાકમાં ભાજી રાખવાની વાત.
ત્રણ કલાક થાય.
હા, બે કલાકમાં છેતર છાપ કરી નાખે તારા મને.
હવે બે ત્રણ કલાક
એટલે છાપ નહીં કરવાનું, ખાલી પીલા જ ભાગવાના.
હા, ઈ
એમ
અમારે ખેતર મરવું નહીં
પીલા
ના ભાગી ત્રણ ત્રણ કલાકમાં તમે ઘેર જતા જો
હોય.
પાળવી છે શરત, પાળવી છે
જતા નહીં.
પાડી શરત
જેટલા પાડવી એટલે પાડવી છોકરા સર
પાડી જો તમે તાર મુશે ના.
પાંચ હજાર ની.
આ લ્યા હાજ પાંચ હજાર.
હા
હાલ્યા લો હાડો તાર.
આ લ્યા નક્કી નક્કી
નક્કી ત્રણ કલાકમાં મેં આ બધા પેલા ભાજી નાખ્યો.
ત્રણ કલાકમાં કમ્પ્લીટ ભાગવા પડશે.
હા, ત્રણ
અને ભાજી કહો
ત્રણ કલાકમાં કમ્પ્લીટ બસ.
કલાકમાં
ઉપર એક મિનિટ જઈને તો એક રૂપિયો નહીં મળે પાછ કહી દીધું તમારે.
સારું સારું બસ સરસ
હારો.
હા એમ નક્કી નક્કી.
નક્કી નો ભાઈ ફરી
તમે આવડ.
તમે તાર પગ જડાઈને બેસી જવો છેડે.
હા રડો
સારું
હો,
ભાઈ ફરી ના જતા
હા નહીં ફરક. તમે તો સારું કરો. કેટલા વાગ્યા ચાલ જોઈએ ને
કળિયાલ નહીં છોકરા છે તાર જોડે ફોન.
ઘર આપણે ફોનમાં ટાઈમ જોઈ લો.
અને કેટલા પૈસા?
જોઈ લેતા
પોસ વાજી ગયા છે કાકા, પોસ વાજ્યા છે તેમ આલજો છે હાલ હોય
પૈસા વળી દસ હજાર રૂપિયા.
હાથ વાગે જે ભાગવા પડશે.
હેડો.
જો પાંચ હજાર હોય ને પાંચ હજાર મારા
એ શરતમાં પાંચ હજાર બોલ્યા હર્યા.
પૈસા પણ
એ તો અમે એક જણા પાંચ હજાર કીધા છે, અમે બે ના દસ હજાર થયા ને.
ઓવે એક જણાના પાંચ હજાર, અમે ચો બે જણાના કીધા
અને હું જીતી જો દસ હજાર આલશો ને તમે?
હા, અમાર બે ના.
હા
દસ હજાર આટલું બસ.
હા એમ મંજૂર.
હાડ હાડો મંજૂર હેડો જોડો.
ચાલુ કરો હાલો.
બે તો તમે ત્યાં ચિંતા કર્યા વગર ખાલી પોણી મગાવો તો લઈને હાલવા
તમે તો એ બે જ ચૂપચાપ.
હા અરે
આવજો. એટલે આમ થઈ સર તો પાડી દીધું છે, પણ એ હોતના ઉભા થઈ ગયું બસ.
હા હા એ થઈ જવા પણ શરત તો દસ હજાર રૂપિયા મળે ખબર છે.
હું શું કહું છું કે ન્યાસાથી કોઈ ભાગવા નહીં, ઉપર ઉપર ભય ના હોમ એમ ખબર ના પડી જો કે મને પીલા રાખશે.
હા ખાલી ઉપર ઉપર ભાઈ ને ઉપર ઉપર એને દેખાવા ના જોવી વાતે ઉતા કરજો ને કે ત્રણ કલાક જ છે આપણા પાસે.
એટલે ઉતાર એટલે ત્રણ કલાકમાં પાંચ વીઘા ભાગવા એટલે કોઈ મામૂલી વાત.
એટલે અમારે તો આ તો ઓલચી છે જો
તો પછી આવીને આવી આસી પછી ભાગજે વાર થવાની છે.
તમને હું ભગવરાય એક દુકાન
હારે તો હું ઊંઢોળે આવ્યો તમારે બસ.
તો કોઈ હતો નહીં, પણ હાલ તો શરત જીતવાની છે આપણે. દસ હજાર રૂપિયા આવી છે વગણ કોમ ના
તો પછી ખાલી હેડ્યામાં દસ હજાર રૂપિયા આવી.
તો
એટલે કેમ આટલા ઉતારા જો છો?
તો ભાઈ અમારી સ્પીડ છે.
હા
એને ટોસો નહીં વાળવાની, પીલા ભાગવાના છે.
અલા કાકા પીલા ભાગે છે.
જે ઠરાવ છે ભાગજો ને રાખજો પાછું વરદામ.
અલા ઠેઠ હળંગ છે, તમને પીલો જોવા નહીં મળે.
જો તમે પીલો જોવા મળે ને તો કહેજો.
હોય પૈસા પૈસા નહીં મળી પણ શરતમાં પાછી.
આ પેલા બટિંગ દેજો પાણી ભરતા આવે.
લા ભરતા તો પાણી તા
ભાગજો આમ થાય નકી તો આપણે વાતો કરાવી પાછા.
ઓ એમ કરીને ટાઈમ કટાવ રાખજે.
ઈ તો આવે પાણી લઈને નહીં ભાજે તો.
વાતે ઉતા હો
એટલે ઓલી પહોંચી એટલે જો તમે એક ડોકો પગાયો હતો.
બસ.
હારું જોઈને આપણે ના ભાજ્યા એમ કરી કરતો હતો ને પાછા.
હા એ એમ તો ખબર કે અમે વાય લીધા માગું
એટલે આ પેલો વળી કેટલે રહ્યો પોણી લઈને આવતો નહીં.
ઈ ખરો અડધાઈ ભાજી રવા આયા છે.
એટલે ભાગવા એ શું
એટલે ભાગું તો હા ઓલ્યું કોમ છે, પણ કેડે સીધી ના કરે ઘેર થઈ કેડે તો ડોશીભાઈ ખુંદાવી પડશે.
તો પછી એ વાત હાચ. ઓ હજાર લઈને જશે વળી એને આલી દેવાના ત્રણસો રૂપિયા મજૂરી કીધે.
લ્યો પાણી
લાઈ
લાવી જ ને તમે ટવકો પાડ્યો તો. જો
તેમને આટલી વાર કરી
તો વળી બહેણી ગોતવા એટલે મોડું થઈ ગયું થોડું.
જો આમ થઈ
પીવો પીવો વધારે પાણી.
ઓ હજાર ઘરમાં ના પડ્યા બેંકમાં ઉપાડીને લાવજો રા એમ.
ઓવે
અમે ગમે એટલા લાઈન હાલ છે પણ તમારે તમે પીલા ભાગવાનું કરો આપણે ખાલી.
આ તો ના કેવું પડે એમ.
કેમ જાય છડો
ટેમ કેટલો છે જોઈ
આમ તો શું જોવો છો તમે ભાગો ને જાઓ પછી તો ક્યાંય પછી
અહીં નહીં તો હેડ આપણે
ચા મેલાવજે બરો.
હવે પાવ ઉભા રહો પડી. લગા છે આટલે ઉતવાલથી ભાગો તમે.
અમારે તો સ્પીડ સ્પીડ વળી.
તમે પીલા ના રાખતા.
નહીં રે, પીલો રે ને જો હજાર રૂપિયા તમને પાછા આવશો.
મારા અડધા તો અડધા ઉપર પહોંચી જવાની સ્પીડ તો ફૂલ કરી છે. એટલે પાણી આલી ના એટલે
કાકા કાકા પાણી ના ના આવ્યો પણ એ વિવાહમાં ખાવા નહીં બેઠા ઘડી કે જાય
એ તો વિહોમાં તો નાખો તો શરત પાડી છે.
તો જીતી નહીં જઈ જાય.
ના જીતી મુનાઈ બેઠો
આ તો પોકવા છે હવે કલાક રહ્યો છે હવે.
એ તો કલાક શોખ જેવો આવશે. હું પહોંચી વળ્યો એની દવા હું કરી નાખી.
તો જો પાણી તો પીવો.
તો પાણી
બેઠા નહીં રે ગત્તું મૂકો બે હોલા ઘડી તો બેઠા નહીં ગત્તું.
તો તાર શરતમાં કોઈ બે હે
વળગી કેટલા વાગે મૂકો હજુ વાર છે ઘણી.
લે
પીવું નહીં સારું તો હું આવું એમણે.
ના મેલ દબાઈણી.
સારું
એટલે પેલા ડોહાની સ્પીડ તો તું જોઈ કેટલી સ્પીડ થી પેલા ભાગી છે.
વળી કંટા થઈ જાય
તો કંટાળો તો તને બુદ્ધિ નહીં આવતી?
કેમ પીલા નહીં ભાગતા હાટે?
ભાગી પીલા એની સ્પીડ જોઈ ને તારી સ્પીડ જોઈ.
તમે ચાર દાડા ભાગતા ભાજી રહ્યા હતા એટલે ગળા.
અમે તો કંટા તમે તો તું જો તને શરમ નહીં આવતી? લામ હું ઈ ડોહા ભાગીને હું લાવો દવા પીને મરી જુ.
એટલે કાકા અમે કશું કોમ જ નહીં કરે તમે વાત કરો છો આખો.
તા તો કેડે દુખી એમ કેડે નહીં એ શું પ્લાસ્ટિક ને નાખેલી છે?
તમે જે કરવું કરું ને.
એ એમાં ને એમાં તો શરત જીતી જાય ઈરા. અને ચાર મહિનાની મજૂરી લઈ જાય ખાલી ત્રણ કલાકમાં.
શરત કોને મારી હતી
શરત હું પાડી હવે ધોએ મારો પડવાનો છે કે
કે તમારે જેમ કરવું એમ કરો.
આમ તાર તો બુદ્ધિ જાણ આવશે. હું એમ કહું છું
તો પણ આટલી સ્પીડ થી પાછાથી હવે નહીં કોઈ નવાઈ કરી હો.
આ જીતી જાય તમને ઘરમાંથી દસ હજાર જતા રહે. ચાર મહિના જ જો મફતમાં રહ્યા.
શરત તમે પેલી કરી હેડો હવે.
હેડો જોતા આવે નહીં
કાકા એમ કહું છું બે વીનું કોમ થયું કરો કે પૈસા ના આવવા પડે ને આપણે કોમ થઈ જાય
શું એ તો અમે એવો જ દોયડો કરવો પડશે એનો કોઈ પણ જોવા જવા દે ભાજી રહ્યા છીએ તો આપણે મોઢું જ ધોયેલું છે આપણે.
તો એનું જ કરો તાને હેડો. હા
અને તું આ સુઈ ગયો તો શું રાતે આ પોણી જો પેશન્ટ મરાઈ છે ડોકા ઉખડી જાય તો શરત નહીં મારતી.
ચમ
આ ભાઈ
બે જો કાકા તમે તો નવાઈ નું આવી છે
ત્યાં તો રાતે ઓટો ના મારું એમાં તો બધો ફુવારા ફુવારા કાઢીને બેસી ગયો હોય છે.
તમાકુ બમાકુ આવતા જ નહીં. હું તો કહી દઉં હવે
તો પાણી છે તાણી તમાકુ ના આવું તો
નહીં પાણું ભેગા પાણવાનું નામ તમે
ઈ વાસી
પૈણાવ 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 કોમ કરાવે તમાકુ.
તો પૈણો તાણ પેલો કામ કરવું પડે તાણ.
વાત હે કે એડે સીધી જાતી નહીં.
હા, કેડે તો ચોથી સીધી જ હોય, પોસ વીઘા બાજા છે અને એ ત્રણ કલાકમાં હવે આપણા જેવો તો કોઈ ના ભાજી.
ઓવે તો આ પાછી રહ્યા.
હવ
અરે એટલો આભારમાં ડોકા બતાવેલો એ.
કે બાચી નહીં.
ના ના જોજે ન પેલા વળે કે એક ડોકા હારું કરી ના ના નહીં લગભગ તો.
એટલે આ ડોહા તો ટાઈમ સર ભાજી રહ્યા હો.
એટલે કાકા તમે એ ટાઈમ છે આયા હો,
તો ટાઈમ સર આવવું પડે ને.
આમ ગુજુ ગરમ કરીને આવ્યા છે ને,
તો બસ
બધું ગરમ છે, શું જોવે કોણ ખાલી
કેટલો ટાઈમ છે જોજે.
પૈસા લાવો, પૈસા મારે બીજું કોઈ નહીં જોતું.
પૈસા પેલો ટાઈમ તો જોવો,
જતું ને
એ ભગવાન
પંદર મિનિટની વાત છે હાથમાં.
હાથમાં પંદર વાર.
વાંધે પાંચ પંદર મિનિટ હવે વહેલા ભાગી ગયા પંદર મિનિટ.
ઓહો, વેલા બાજી ગયા પંદર મિનિટ. લાવડો પૈસા. કેમ કાકા દસ હજાર માં ગોડા થઈ ગયા શું તમે?
તઈ પંદર મિનિટ વહેલા ભાજ્યા.
એટલે તો હમું હારું આમ જ કે.
હું ટાઈમ સર ટાઈમ સર જ બોલ્યો ભાઈ.
પણ આ તમારો છોકરો ગોડો, પણ તમે એ ગોડા.
એટલે આ ગંડુ જેવો લાગે ને તમે ગંડુ થઈ ગયા શું?
તો અમે બે બે ગંડુ છે,
હા
હા
પણ તમે હાર્યા જ છો શરત.
કેમ
તો અમે હું તમને ત્રણ કલાકનું કીધું હતું
અમે છે ને આરો શરત તમે ત્રણ કલાક પહેલા ભાજી ગયા, ત્રણ કલાક જે ત્રણ કલાક જે અમે થવા નહીં દીધા.
તો તમે પેલા ભાજી રહ્યા હોય. આમાં ટાઈમ સર ટાઈમ જ જોવે, ત્રણ કલાક એટલે ત્રણ કલાક.
કેવી રીતે ત્રણ કલાક?
આમ થઈ હવે કાઢું કઈ રીતે?
પંદર મિનિટ કોઈ મારા હારું વહેલી ભાજી
એને તો કમ્પ્લીટ ત્રણ કલાક આલ્યા હતા. કમ્પ્લીટ ત્રણ કલાકમાં એક સેકન્ડ વધારે નહીં ઓછો નહીં.
કાકા,
એવું છે?
તો
એ કાકા, આરા ગોડા નહીં લાગતા હોમ? તમે ટેમે ટેમ કીધું તું
હોય.
લાવડો મજૂરી લાવો તો અમારી.
મને હોમ કીધું. હવે શેની મજૂરી હોય?
મજૂરી ના મળે હોમાં તમે લાવો, તમે હાર્યા છો.
અમે છે ને લાવો હડો પૈસા અમારે
ઓવે
અમે તો પચીસ રૂપિયા બીડીઓ ના લઈને હેડ્યા હતા, એ
એવું લાવો હડો
પાળી ગયા.
શું આલું?
શરત ના પૈસા.
તમે પાંચ પાંચ હજાર રૂપિયા કાઢો, પેલા દસ હજાર કાઢો હોય.
હારી ગયા છો.
અમે જો હાર્યા ના એવા તમે સોનામાં મજાક કર્યા વગર ગાડજો.
ટેમે ટેમ કીધું તું, નતું કીધું પેલું.
તમને ટાઈમ ટુ ટાઈમ કીધું હતું, ત્રણ કલાક એટલે ત્રણ કલાક.
એ વાત
આવી તો ચો અમને ખબર હતી કે ટાઈમે ટાઈમ પૂરું કરવાનું છે.
તો
તો તો શરત શાની કહેવાય?
હા
એમ નામ તો કોઈ શરત પાડી નહીં હોય.
તમે એમ કીધું હોત કે ત્રણ કલાકમાં કમ્પ્લીટ પટવું જોઈએ, ત્રણ કલાકમાં એક સેકન્ડ આગા પાછો નહીં, તો અમે કમ્પ્લીટ પટાવો.
શરત શાની કહેવાય? ટાઈમ ટુ ટાઈમ કહેવાય.
વાત જોજે જો ડોકો રહી નહીં ગયો એમાં
હા,
ત્રણ કલાકમાં એક સેકન્ડની વાર હોય ને તો હું જીતી જો.
એમાં પંદર મિનિટ વાર કરો
પેલો ભાઈ નાખજો, પંદર મિનિટ પટી જાય.
એ તો બધું ભાજેલું, હવે શું ભાગવા?
એ તો હવે પટી ગયો.
ભાગેલું.
એ તો ટેમ્પો તમે બધું પટી ગયું.
આમ જોઈ આખરી જોવો કે
એટલે પણ આ કોકી આ વસમાં વળી બોલ બોલ કરે, વાત નહીં કરવા
આ
તું લે બંધ થઈ,
જતો.
મને ગતું મગજ નહીં તમારે, વધારાનું બોલ બોલ કરે.
હા મગજ તો ઈ બે ને એકને નહીં.
તું બંધ રે.
હા
તમારું નામ તો શું કહો?
તમારું નામ?
શું નામ તમારું?
મારું નામ ચલુભા, એનું નામ વિકો.
અને આવવાનું વિકો. પૈસા આમ કે મજૂરી આલી દેજો રે, એમ જે થતું
તમે હવે મજૂરી તો ઠીક છે, પણ પાંચ પાંચ હજાર રૂપિયા ઘેરથી લઈ ઘેર કુએ આલી જાજો
ઓ એમ તો ચોક અમાર ઘેર પડ્યા પૈસા
હોય એમ તો જો પડ્યા છે આ લીધા
તો તો લ્યા તો મજૂરી આલું તમે.
તો બધા પીલા પાછા વાત કરો ના ચમ આલો.
તો મારા હારું પાછા કોઈના હારું પેલું કરી છે શરત?
એટલે ચાલુ ભાઈ કે આવી હવે તમે અમર ગોટક સરસ જીત્યા હતા નહીં તો ભાજી રહ્યા હતા
એટલે શું છે શરત જીત્યા છો તમે?
મજ
મન બતાવો કે આ શરત જીત્યા બતાવો.
વળ્યા નહીં ભાજ્યા જુઓ તમે પીલા
આ પાજા નહીં પોસ વીઘા નહીં દેખાતું.
એટલે પંદર મિનિટ વહેલા ભગવાન કીધું તું મુએ
પણ પંદર આમ પેલા ભાજર ખાઈને ત્રણ કલાક આમ કમ્પ્લીટ નહીં પડી.
ત્રણ કલાક એટલે ત્રણ કલાક. તમે હાર્યા એટલે હાર્યા, એટલે
હેડો.
એટલે
પણ વાપરો ખરી.
મન નહીં વાપરવું.
પણ હું એક વાત કહું,
એટલે જવાઈ દો આમ થઈ આમ થઈ જવાઈ દે તો બે ચકરી લાગી અમે
બીડી ના ચાલતા જો. હા હું ચકરી જ છે ને એવું લાગે બાપ બેટા બે બે અરે હું માથે પડી.
જોડો.
કાકા, તમે દવા હારી કરી છે.
દવા કરવી જ પડે ને તાણી.
બે વીનો ફાયદો છે. તમાકુ પીલાય ભગાઈ જાય ને દસ હજાર બચી જાય.
એ પીલા પાછા સારું કરીને કાલ તારા લમણે આવત.
એ તો મને ખબર છે કે ભાગવા પડે.
નકા ચાર મહિનાની મજૂરી ત્રણ કલાકમાં લઈ જોત અને એમાં તારા વિવાહ નહીં કરવાના તો પછી.
હોવે.
આ મારો બનાસકોઠો આ.